નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. નમસ્કાર મિત્રો, આજે હું તમને તલની ચીક્કી બનાવતા શીખવાડીશ. તો તલની ચીક્કીમાં આપણને જોશે બસો ગ્રામ તલ, બસો ગ્રામ ગોળ, બે ચમચી તેલ. તો ચાલો આપણે આજે ચીક્કી બનાવીએ. હવે ગેસ શરૂ કરી કઢાઈ મૂકી દીધી છે. હવે તેમાં આપણે તલ શેકી લેશું. આ રીતે આપણા તલ બધા ફૂટી ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. હવે આપણે તેમાં ગોળ નાખી દઈશું. હવે થોડુંક તેલ નાખી દઈશું. હવે આપણે ગોળનો પાક લેવાનો છે. આ રીતે તેને હલાવતું રહેવું. હવે આપણે પાકને શેક કરી લઈશું. આ રીતે પાણી લઈ તેમાં ટીપું પાડવું. આ રીતે તેને શેક કરવાની. હવે આપણે તેમાં તલ નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું. જો આ રીતે કડક થઈ જાય એટલે પાક આવી ગયો ગણાય. તો હવે ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું. હવે આપણે પથ્થર ઉપર તેલ લગાવી અને સિક્કી પાથરી દેવાની છે. હવે આ રીતે પાથરવી.
પછી વેલણેથી વણી લેવી. હવે તેના કાપા પાડી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણી તલની ચીક્કી.